મોરા ભાગળની રાજહંસ રેસીડેન્સીના ફ્લેટમાંથી ચાર મૃતદેહ મળ્યા. સુરતમાં એક જ પરિવારના ચાર સભ્યોના મોતથી ચકચાર. આપઘાત અથવા ફૂડ પોઈઝનિંગથી મોત થયા હોવાનું આશંકા.
જેમાં એક ફ્લેટમાં ચાર જણા લોકો
લે.
મારો તો છે જ નહીં હાથમાં, જો ની તું દેખાતો જ નહીં.
મરણ ગયેલી હાલતમાં મળી આવે છે એ જણાવેલું. ચાર જણા ડેથ થયેલી મળી આવેલી છે. જે મરણ જનાર છે એમાં એક જે જસુબેન છે એ પોતે ઘર માલિક છે અને બાકી જે બે ત્રણ જણા છે એમાં બે એમની બહેનો છે અને એક એમના બનેવી છે. ત્રણ જણની ડેડ બોડી મળી આવેલી છે. પ્રાઇમરી વિગત જોતા એમાં એ લોકો એમના જસુબેનના છોકરાને ઓપરેશન કરાવ્યું હતું, એની ખબર કાઢવા માટે એ લોકો આવ્યા હતા અને રાત્રે એમના છોકરાને ત્યાં એ લોકો જમ્યા હતા. બધા સાથે જમ્યા પછી રાત્રે ઉપર આવીને સૂઈ ગયેલા હતા. સવારે એમના છોકરાએ ચેક કર્યું તો એ મરણ ગયેલી હાલતમાં મળી આવે છે. એફએસએલ અધિકારીને સ્થળ પર બોલાવવામાં આવેલા છે અને તપાસની કામગીરી ચાલુમાં છે. અત્યારે હાલમાં પ્રાઇમરી વોમિટિંગ થયેલું જણાય છે, એટલે સેમ્પલિંગ લીધા પછી પીએમમાં final of cause of death જે આવે એના ઉપરથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે વોમિટિંગ થયેલું છે એટલે કોઈ ઝેરી પદાર્થ ગયેલો છે કે કોઈ ફૂડ પોઈઝનિંગ થયું છે એ બાબતેની શક્યતા ચકાસે.
સર, ગુંગળામણની વાત બી નકારી શકાય ખરી કે નહીં?
અત્યારે ચેક કરતા ઘરમાં એમને જે ગેસ ગીઝર છે એ ચાલુ હાલતમાં મળી આવેલું છે અને બાથરૂમમાં પાણી ચાલુ છે.
રાખને ભાઈ,
સવારે એમના છોકરાને પૂછતા એમણે જણાવેલું કે
પેલા બહુ મોટું કર્યું તારી ખરેખર.
છે જો ની તું તો આટલું મારો માઇકમાં છે.
ઘરના બધા શટર બંધ હતા, એટલે એ પ્રોબેબિલિટી પણ ચકાસી રહ્યા છે.
અચ્છા સાહેબ, બાકી અંદરનું જે માહોલ જોવા મળ્યો એમાં શું ખાસ તપાસમાં જોવા મળ્યું છે?
સાહેબ, સામે જો.
કઈ કઈ રીતે તપાસ થશે આગળ?
અત્યારે વોમિટિંગ થયું છે એટલે તો ફૂડ સેમ્પલ, એમના વોમિટિંગના સેમ્પલ લેવામાં આવશે. ઘરમાં જે પણ ખાવાનો પદાર્થ છે કે દવાઓ છે એ બધું ચકાસણી કરવામાં આવશે કે એમાં કોઈ પોઈઝનસ વસ્તુ હતી કે કેમ, કે ફૂડ પોઈઝનિંગને લગતી વસ્તુ હતી કે કેમ.
સાહેબ, આ બનાવની અંદર અ, એવું કઈ તપાસમાં સામે આવ્યું છે કે કોઈ જમીનનું વેચાણ કે
સાહેબ, સુસાઇડ સાહેબ સુસાઇડ તો નથી જ ને?
છોડ.
કશું થયું હોય ને પૈસા કઈ?
ના, અત્યારે તો એવું કંઈ જણાવ્યું નથી.
સાહેબ, સ્પષ્ટપણે સુસાઇડ તો નથી જ ને એવું કઈ
અત્યારે સુસાઇડ કર્યું એવું જણાતું નથી પ્રાથમિક તબક્કે.
સાહેબ, તમામ એના પરિવારના સભ્યો હાજર છે? એના કોઈ છોકરાઓ આતે?
આક્ષેપ કરતા હોય કોઈ કઈ?
નહીં, એમનો જે છોકરો, એક છોકરો છે પરે પહેલે માટે છે, બીજો છોકરો અને એમની પત્ની છે જે સાથે રહે છે એ લોકો ગોવા ફરવા ગયેલા છે એક વીક પહેલાંથી, એટલે એ બેન અત્યારે એકલા જ હતા અને બાકી એમના રિલેટિવ છે બે ત્રણ દિવસ પહેલાં ભાવનગરથી આવેલા છે.
સાહેબ, રાત્રે કેટલા જણા ભોજન કરેલું?
સાહેબ, જે ભાવનગર જતા રહ્યા એ કોણ હતા?
એ એમના રિલેટિવ હતા જે સાથે ખબર કાઢવા આવેલા છે.
સાહેબ, રાત્રે કેટલા લોકોએ એક સાથે ભોજન લીધું હતું કઈ?
દસેક જણા છે અંદાજિત.
Pratik Dolly, Jansakshi news, Surat.